વાત કરીએ આગળ તો બનાસકાંઠામાં કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું છે. અંતિમ કલાકો બાકી છે એક તરફ પ્રચાર પ્રસારના અને બીજી તરફ હજી પણ પક્ષ પલટાની મોસમનો અંત નથી આવ્યો. જે રીતે સમાચાર મળી રહ્યા છે, વાત કરીએ લોકસભા ચૂંટણી પહેલા બનાસકાંઠા કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું છે. જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ દિલાવરસિંહ ભારતીય જનતા પાર્ટી સાથે કેસરિયા કર્યા તેમણે. યુથ કોંગ્રેસના મંત્રી નરેન્દ્રસિંહ ચૌહાણ તેઓ પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા. અંતિમ કલાકો બાકી છે પ્રચાર પ્રસારને અને એ વખતે પણ પક્ષ પલટાની મોસમનો હજી સુધી અંત નથી આવ્યો. ધવલ જોશી અમારી સાથે સંવાદદાતા જોડાયા છે. જી ધવલ, જે રીતે ઘણા કોંગ્રેસી કાર્યકર્તાઓ કે જેમણે કેસરિયા કર્યા છે, કોંગ્રેસ માટે અંતિમ સમયમાં પણ કહી શકાય કે કાર્યકર્તાઓ કે નેતાઓ કે જે પક્ષ છોડી જઈ રહ્યા છે, કેટલું નુકસાન?
વાત કરવામાં આવે તો આજે લોકસભાની ચૂંટણીના પ્રચાર પડઘમનો અંતિમ દિવસ છે અને અંતિમ દિવસે પણ બનાસકાંઠા જિલ્લામાં પક્ષ પલટો છે તે યથાવત જોવા મળી રહ્યો છે. મહત્વની વાત છે કે 2 દિવસ અગાઉ કોંગ્રેસ સાથે છેડો ફાડનાર જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ દિલાવરસિંહ અને યુથ કોંગ્રેસના મંત્રી નરેન્દ્રસિંહ ચૌહાણે 2 દિવસ અગાઉ જ કોંગ્રેસ સાથે છેડો ફાડી દીધો હતો. જોકે આ બંને જે આગેવાનો છે તેમને છેડો ફાડ્યા બાદ તેઓ ભાજપનો ખેસ ધારણ કરે તેવી શક્યતાઓ છે તે સેવાઈ રહી હતી. જોકે આજે થરાદ ખાતે વર્તમાન સાંસદ પરબત પટેલના હસ્તે આ બંને આગેવાનોએ ભાજપનો ખેસ ધારણ કરી લીધો છે. મહત્વની વાત છે કે લોકસભાની ચૂંટણીનો અંતિમ ચરણ ચાલી રહ્યો છે અને તેવા સમયે પણ કોંગ્રેસના આગેવાનો છે તે કોંગ્રેસ સાથેનો છેડો ફાડીને ભાજપનો ખેસ ધારણ કરી રહ્યા છે, ત્યારે કહી શકાય કે અંતિમ ચરણોમાં પણ કોંગ્રેસને ક્યાંક ને ક્યાંક ઝટકો લાગે તેવી શક્યતાઓ છે અત્યારે તો સેવાઈ રહી છે. જોઈ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર ધવલ.